આજ રોજ તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ માનવા અધિકાર સહાયતા સંઘ પાટણ જિલ્લાની ટીમ દ્વારા રામનગર પ્રાથમિક શાળામાં આમંત્રણને માન આપીને ધોરણ આઠના બાળકોને વિદાય પ્રસંગમાં રામનગર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ મકવાણા સાહેબ તથા નીતાબેન પ્રજાપતિ અને ઉત્સાહી શિક્ષક ભાઈ બહેનો દ્વારા માનવા અધિકાર ટીમનું ખૂબ જ સુંદર રીતે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધોરણ આઠના બાળકોને વિદાય આપવા માટે ધોરણ ચારથી સાતના બાળકોએ સુંદર પોતાની ભાષાની અંદર મૌલિક અભિપ્રાયો રજૂ કર્યા હતા. આવેલ મહેમાનો આદરણીય સન્માનીય રાજયોગીની બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાંથી પધારેલ નીલમ દીદી તથા નિધિ દીદી એ હાજર રહી બાળકોને વ્યસન મુક્તિ, મૂલ્યલક્ષી શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ માટે રાજયોગના આ અભ્યાસ દ્વારા શિક્ષણ મેળવી ખૂબ નામ કમાવો એ અંતર્ગતની નાની એવી બાળવાર્તાઓ દ્વારા ખૂબ જ રસપૂર્વકનું શિક્ષક આપ્યું. બાદમાં વયનિવૃત્ત થઈ ગયેલ ચંદુજી ઠાકોરને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. તદુપરાંત ધોરણ આઠના બે પ્રતિભાશાળી બાળકોને શિલ્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે ચંદુજી ઠાકોરે પણ પોતે શાળામાં અઢી વર્ષ નોકરી કરી છે એના પણ શિક્ષણ ક્ષેત્રે પ્રતિભાવો આપ્યા. પ્રતિભાવો આપતા આપતા એમનું હૃદય ઉભરાઈ ગયું હતું. આ ઉપરાંત હરિનગર પ્રાથમિક શાળાના બાળકોએ પણ હાજર રહ્યા હતા. કમલેશભાઈ પ્રાથમિક શાળામાં નોકરી કરી તેના પર સુંદર અનુભવ પૂરા પૂરા પાડ્યા હતા. પ્રાથમિક શાળામાં બાલિકાઓ દ્વારા સુંદર મજાનું સ્વાગત ગીત અને ડાન્સ તેમજ ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ જોઈને સ્ટેજ પર બેઠેલા સૌ મહાનુભાવો, ઉત્સાહી મહાનુભાવો ખૂબ જ આનંદિત થયા હતા. પાટણ નગરપાલિકાના ઉત્સાહી પ્રમુખ શ્રી હિરલબેન પરમાર સાહેબ પોતાના જીવનના અણમોલ અનુભવો દ્વારા પ્રાથમિક શિક્ષણ તેમજ હાયર સેકન્ડરી સ્કૂલનું શિક્ષણ અમદાવાદ મુકામે સિટી વિસ્તારમાં રહીને કેવી પરિસ્થિતિમાં ભણી ગણીને પાટણ આવ્યા અને નગરપાલિકામાં સુંદર કામગીરી કરતાં કરતાં પાટણની પ્રજાએ તેમને અને કોર્પોરેટરશ્રીઓએ નગરપાલિકાના પ્રમુખ બનાવ્યા, આ બધું શિક્ષણને આભારી છે એવું પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું. બાળકોને કહ્યું કે તમે પણ ભણી ભણીને આગળ જાઓ તો તમારા મા બાપનું નામ રોશન કરો, રામનગર પ્રાથમિક શાળાનું નામ રોશન કરો, જિલ્લા, રાજ્ય અને દેશનું નામ રોશન કરો એવી મારી શુભકામનાઓ છે. ત્યારબાદ નીતાબેન પ્રજાપતિએ પોતાના પ્રવચનમાં એનાઉન્સર વખતે વિવિધ રામનગર પ્રાથમિક શાળામાં થતી પ્રવૃત્તિઓનો સૌ મહેમાનોને ચિતાર આપ્યો હતો. બાદમાં મુકેશભાઈ યોગી દ્વારા ધોરણ આઠના બાળકોને બોલ પેન આપી સન્માનિત કર્યા હતા. ત્યારબાદ ઇન્દુબેન બાળકોને શિલ્ડ અને બોલપેન આપી સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રિન્સિપાલ શ્રી દિલીપભાઈ મકવાણા સાહેબે આવેલ તમામ મહેમાનોનું સન્માન શાળાના શિક્ષકો મિત્રો દ્વારા સૌને ગુલદસ્તા આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. છેલ્લે અધ્યક્ષ તરીકેની જવાબદારી મારા શિરે હોય. માનવાધિકાર સહાયતા સંઘની પ્રવૃત્તિઓ અને તથા કાર્યક્રમો વિશેની સુંદર વાતો રમેશચંદ્ર કે ઠક્કરે રજૂ કરી હતી. માનવા અધિકાર સહાયતા સંઘ લોકોને ન્યાય આપવામાં અને પંદરથી પાંત્રીસ વર્ષે વાળા વડીલોને નિરક્ષરમાંથી સાક્ષર બનાવવા માટેની પહેલી જૂન બે હજાર પચીસથી આવનારા કન્યા કેળવણી મહોત્સવમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમ શરૂ કરવા માટે પાટણ જિલ્લાની ટીમ ઓછામાં ઓછા દસ ભાઈ બહેનોને સાક્ષર બનાવશે અને એની જવાબદારી લેવામાં આવી. તદુપરાંત ધોરણ છઠ્ઠાથી બાર ધોરણ સુધીની બાળાઓને સ્વરક્ષણની તાલીમ માટે વિલાજ પાર્ટી પ્લોટ ખાતે દસમી મેથી ત્રીસમી મે મે સુધી વીસ દિવસ સુધી કોઈપણ જાતની ફી વગર આપવા માટે વાત કરવામાં આવી. આ તાલીમ ડૉક્ટર અંજલિ રાણા માસ્ટર ટ્રેનર્સ અને દુર્ગાવાહિની બહેનો દ્વારા સિત્તેર જેટલી બાળાઓ બાળાઓને તાલીમ આપી તૈયાર કરશે. માનવા અધિકાર સહાયતા સંઘ વિવિધ શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિ કરે છે તેની સાચી ઝલક આપવામાં આવી. જેવી કે ડિલિવરીવાળી બહેનોને ત્રણ મહિને એક વખતે સિવિલ હોસ્પિટલની મુકામે લઈ ફ્રૂટ અને દૂધનું વિતરણ કરવામાં આવે. ધોરણ પાંચથી ધોરણ બાર સુધીના બાળકોને ઉનાળુ તેમજ દિવાળી વેકેશનમાં કેમ્પ કરી એક્ટિવિટી કરાવવી તેમજ પ્રવાસનું પણ આયોજન ગોઠવવું. ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓને એંસી ટકા ઉપર ગુણ આવેલા એવા વિદ્યાર્થીઓને સ્ટેજ પર બોલાવી સુંદર પ્રોફાઇલ આપી સન્માનિત કરી નાસ્તો આપવામાં પણ કાર્યક્રમ કરવામાં આવશે. તદુપરાંત સિત્તેર વર્ષની વધુ વયે લોકોને મફતમાં આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. આવી સુંદર પ્રવૃત્તિઓને માહિતી આપવામાં આવી. છેલ્લે આભાર વિધિ શાળાના શિક્ષિકા બહેન શ્રી નીતાબેન પટેલે કરી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી નીતાબેન પ્રજાપતિએ કર્યું હતું. આ બાળકોને નાસ્તાનો ટોટલ ખર્ચ સમોસા અને જલેબી છસો બાળકોને આપવા ટોટલ ખર્ચના માનવા અધિકાર સહાયતા સંઘ ગુજરાત રાજ્ય અધ્યક્ષ શ્રી અલુભા સોઢા, ભારતના સચિવ શ્રી ઘનશ્યામભાઈ પટેલ તથા ભારતના વરિષ્ઠ મહામંત્રી શ્રી ગિરીશભાઈ કટારિયા અને ગુજરાત રાજ્યના પ્રભારી શ્રી ત્રિલોકભાઈ મહેતા, ભુજના પ્રમુખ શ્રી શકુરભાઈ શેખ, પાટણ જિલ્લાના અધ્યક્ષ શ્રી અશ્વિનભાઈ નાયક અને મહામંત્રી શ્રી પ્રવીણભાઈ એ સહયોગ આપ્યો હતો તે આપ્યો હતો. ટીમે યોગદાન આપી કર્યો હતો. જય સંઘ વિજય સંઘ. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને અમલીકરણ શાળાના આચાર્યશ્રી અને ઉત્સાહી સ્ટાફ તથા ગામલોકોની ઉપસ્થિતિમાં દસ દિવસ અગાઉ મીટિંગ કરી શ્રી રમેશચંદ્ર કે ઠક્કર, રાષ્ટ્રીય સંગઠનના મહામંત્રી, માનવાધિકાર સહાયતા સંઘ પાટણ ખાતે શાળામાં હાજરી રહી કર્યું કર્યું હતું. જય સંઘ, વિજય સંઘ, મેરા ભારત મહાન હૈ, જય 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 ગરવી ગુજરાત, ગુજરાત હમ સબ એક હૈ. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણથી. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ યોગી તેમજ આચાર્ય તેમજ સ્ટાફગણ તેમજ વાલી વિદ્યાર્થીની બહેનો અને વિદ્યાર્થી ભાઈઓ સાથે આજે માનવ અધિકારના રમેશચંદ્ર ઠક્કર જે આપણે માનવ અધિકારમાં જે જે કામગીરી કરે છે અને આજે રોજ આવે એ બાબત આપણે એ થોડીક જરૂરી માહિતી આપશે.
સૌને નમસ્કાર. પહેલાં તો મારા મિત્રને હારીજમાં નોકરી કરી ગયેલા છે જુનાવાડા પ્રાથમિક શાળામાં, મોટી શાળાની અંદર પાંચસો બાળકો હતા, એવા દિલીપભાઈ મકવાણા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ કાર્યક્રમની અંદર મને ઇન્વાઇટ કર્યો. હું રાષ્ટ્રીય સંગઠન મંત્રી, માનવા અધિકાર સહાયતા સંઘ ભારત, તમામ શિક્ષક મિત્રો મારા બાજુમાં ઊભા છે એ અશ્વિનભાઈ નાયક, પોતે પાટણ જિલ્લાના અધ્યક્ષ છે. બાજુમાં ઊભા છે મુકેશભાઈ યોગી, પાટણ જિલ્લાના ઉપપ્રમુખ છે માનવા અધિકાર સહાયતા સંઘના, અને બેન શ્રી નીતાબેન પ્રજાપતિ અરિયા સીઆરસી અંદર કોર્ડિનેટર હતા, ત્યારે હું પણ હારીજ એકની અંદર સીઆરસી કોર્ડિનેટર તરીકે ફરજ બજાવતો હતો. આ વાલી મારી બહેનો, એસએમસીના ભાઈઓ બહેનો તથા શિક્ષક ભાઈઓ અને બહેનો અને તમામ બાળકોનું આ તબક્કે હું હાર્દિક સન્માન કરું છું. માનવા અધિકાર સહાયતા સંઘ આ વિશ્વના ત્રેવીસ દેશોની અંદર ફેલાયેલું છે. આપણા સત્તર રાજ્યોની અંદર માનવા અધિકાર ટીમ કાર્યરત છે. છેલ્લા પાંચ દિવસની અંદર આપણે ભારતભરમાં એક લાખ સભ્યો કરવા માટે જઈ રહ્યા છીએ. દસ હજાર સભ્યો થશે એટલે એક લાખનો આંકડો પૂરો થશે. સત્તર રાજ્યોની અંદર માનવા અધિકાર સહાયતા સંઘ કામ કરે છે. શું કામગીરી કરે છે એની થોડી આછી ઝલક આપું. સાહેબે કીધું એમ વ્યસન મુક્તિ, પર્યાવરણ, સ્વચ્છતા અભિયાન, ગરીબોના બેલી થઈ એમનું રક્ષણ કરવું, કોઈ મા બેન દીકરી હોય એને પોલીસ સ્ટેશનની અંદર કોઈ ફરિયાદ મેળતા હોય તો પ્રશાસનની સાથે રહીને ફરિયાદ અપાવવાની, વત્તા એને ન્યાય અપાવવાનો, બાળકોના માટે સાક્ષરતા અભિયાન ચલાવવાનું કે જે છ થી ચૌદ વર્ષના હોય બાળકો હોય કે ગામની અંદર પંદરથી પાંત્રીસ વર્ષના બાળકો હોય તો એને પણ આપણે અક્ષર જ્ઞાન અપાવવા માટેની પ્રવૃત્તિ ચાલુ સાલ જૂન બે હજાર છવ્વીસ પચીસથી માનનીય કન્યા કેળવણીના મહોત્સવ આવે છે એ સંદર્ભે હું સંગઠન મંત્રી મારી ટીમ દ્વારા સાક્ષરતા અભિયાન કે જે બાળકોને લખતા વાંચતા નહીં આવડતું કે જે બાળકો જે વડીલોને લખતા વાંચતા નહીં આવડતું એ અભિયાન અમે ચલાવવા માગીએ છીએ. બીજું કે તમને હું નિમંત્રણ આપું છું કે તારીખ દસ પાંચ બે હજાર પચીસથી ત્રીસ પાંચ બે હજાર પચીસ ધોરણ છઠ્ઠાથી ધોરણ બારમાં જે વિદ્યાર્થીઓ કામ કરે છે એને સ્વરક્ષણની તાલીમ માટે માનવા અધિકાર સહાયતા સંઘ દ્વારા પાટણ જિલ્લા આયોજિત કરાટેની તાલીમ વિલાસ પાર્ટી પ્લોટની અંદર આપણે યોજવા જઈ રહ્યા છીએ. આના જે અધ્યક્ષ છે અને સન્માનીય મુખ્ય મહેમાન માનનીય કલેક્ટર અરવિંદ વિજયન અને પાટણ જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી ડૉક્ટર ચાવડા સાહેબ, નરેન્દ્રસિંહ ચાવડા સાહેબ ઉપસ્થિત રહેવાના છે. તદુપરાંત ડાયટની બેન આચાર્યશ્રી જે પ્રાચાર્ય પિંકીબેન રાવલ પણ ઉપસ્થિત રહેવાના છે. ઘણા બધા શૈક્ષણિક જે માણસો છે, વિદ્વાનો પણ હાજર રહેવાના છે. આ સ્કૂલની અંદરથી પણ નીતાબેન પ્રજાપતિ સાહેબે ત્રણ દુર્ગા વાહિની બહેનોને આ કરાટે તાલીમ આપવા માટેની વાત કરી છે. અને અમારા ત્યાં ડૉક્ટરી લાઇનમાં ભણતી કુમારી અંજલિ રાણા એ અત્યારે હાઈએસ્ટ લેવલ ઉપર છે, એ પોતે આ દિવસે આવી અને મફત ફ્રી ઓફ ટ્રેનિંગ માનવા અધિકાર સહાયતા સંઘની છ થી આઠમાં જે રજીસ્ટ્રેશન થયેલી છે એ બહેનોને ટ્રેનિંગ આપી અને સુસજ્જ કરશે. અને છેલ્લા દિવસે સન્માનીય અને આદરણીય આપણા કલેક્ટર શ્રી પાટણ અરવિંદ વિજયન સાહેબ એમના હસ્તે સુંદર મજાના સર્ટિફિકેટો દ્વારા એમનું બહુમાન કરવામાં આવશે. અને આ દિવસોની અંદર વીસ દિવસનો જે ચા નાસ્તો છે એ ટોટલી ખર્ચો અમારી માનવા અધિકાર સહાયતા સંઘની ટીમ કરશે. અને આ દિવસે અત્યારે અમને બોલાવી અમારું સન્માન કર્યું અને બાળકોની સાથે ધોરણ આઠના બાળકોને જે વિદાય આપી એ બાળકો નવમામાં જઈ સારું શિક્ષણ મેળવે એ બદલ એમની આ પ્રાઇમરી સ્કૂલ છે જે ભાઈ દિલીપભાઈ મકવાણા સાહેબની એની ટીમને હું આવા તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બેસ્ટ સ્કૂલ છે. ભારત માતા કી જય, વંદે માતરમ, મેરા ભારત મહાન હૈ.
આજરોજ આ